હાલો ફેમિલી, કેમ છો? મજામાં? તો બધાને મજામાં જ રહેવાનું. તો બધાને જય માતાજી, જય મહાદેવ. તો આપણે આજ વાડીનું બકાલું લાવ્યા તો ભાગ પાડી નાખી.
કોઈને દોચ્યું ને કે દોચ્યું હિંગુ ખુલ્યું
હતી એટલે બધા તોડતા આવ્યા.
વઘેડા એટલું હિંગુ કેવું હિંગુ બાવળિયામાં ભરેલ તોડીને ભીંડો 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 કેવો ભીંડો.
જો ત્યાર પછી શું કે કે આમ બકાલું લઈને બધાને તમને કહેતી હોય કે મારે આનું શાક કરવાનું છે, મારે આનું શાક કરવાનું છે, તો અમારા સાહેબ શું બોલે કે બકાલું વેચવા બેસી ગઈ કે એમ. આપણે બકાલું વેચવા ન બેસી જાય, પણ અત્યારે શું કહેવાય, શાળામાં બકાલું આવે એટલે આપણે બે ચાર વસ્તુ લેતા આવ્યા તો આપણે એમ કહીએ તમને કે આ હેનું શાક કરવું કાંઈ ખબર નહીં પડતી, પણ ગમે એનું કરવાનું છે. તો આપણે અત્યારે એટલું બધું બકાલું ભાળી ગયા તો આપણને એમ કાંઈ સમજાતું નહીં કે હેનું શાક કરવું એમ.
લો મીઠો લીમડો નાખીને ખાવો.
તો આપણે વાડીએનું કેટલું બકાલું આવી ગયું. આ ભાજી એટલી બધી હું નથી દેસી દીકરીને બાંધેલી.
હાલો તો
અમાર બા તો હું કાંઈ વીડિયામાં નહીં બોલતા, બધાને તો બધાને બા કેટલા બોલતા હોય વીડિયામાં કે અમારા બાઈને સપોર્ટ કરજો બધાય,
એટલે બાપા બોલું જ જાવ બાપા ખાવા લાવી.
તો ઈ કાંઈ ન બોલે. આમ તો કેટલા કોઈનો વારોય ન દે, પણ તમે જો વીડિયો શરૂ હોય એવા કાંઈ નહીં બોલે. જો આ કેટલી હિંગુ લાવ્યા, જાડી જાડી થઈ ગઈ આ હિંગુ. આ પછી ધાણા ભાજી,
લે બાપા લે.
આ મીઠો લીમડો અને ભાજી તો એક તગારું લાવી લાવી લાવ્યા. પછી સને કાલે અમારે બધા ગયા ને વાડીએ, પણ કોઈ સને ઓલું ન લાવ્યા, ડુંગળી ખેંચી ન લાવ્યા.
હાલ લીલું
મેં કીધું ડુંગળી કેમ ન લાવ્યા, પણ આજ તો અમારા બા સને કેટલી બંની ડુંગળી લાવી નાખ્યા.
ખાધે જ રાખો મારી.
ને આ છે લીલું લહણ, પણ હું પ્રોગ્રામ હોય કે ખબર નહીં, પણ લીલું લહણ હું લાવ્યા એ કઈ કહેતા નથી. પણ આપણે તો કાંઈ ન બનાવી તો કાંઈ નહીં, ખાલી કેમ કે લહણ વાળું મરચું તો કરવાનું જ હોય, એટલે જલ્દી જલ્દી થઈ જાય એમ. એ તો એમ લાલે છે લેવાય છે કે અમારા બાયું કંઈક છે ને રાંધીને ખવડાવે, પણ આપણે તો કઈ ટેમ છે નહીં. તો લહણ ને છે ને અહીં મેકી દઈએ, કંઈક બનાવીશું તો તો વળી તમને બધાને કેવું કે આ મેં બનાવ્યું.
હાલો હાલો રીંગણા
પછી આ છે ને આ પાંદડી લાવી નાખ્યા, તો કેટલી બની એટલું બકાલ લાવ્યા.
લ્યો મારી વાલો ખાવ.
પછી અમારે દીદુબેન કહે કે અમારો ભાગ પાડજો, એટલે ભાગ લેવા તો આવશે, તે અત્યારે ફોનમાં છે એટલે કઈ બોલતી નથી. અય
હાલ ભાગ લેવાનો છે કે તગારું લઈએ તારું ભાગ લો તો તગારું લે.
તાર ભાગ જોતો કે હે? હા પાડે દો, એ કે ભાગ જોતો એમ કે.
હાલ હાલ બેન ભાગ લો તો તગારું લાવો બેટા.
હાલો તગારું લેતા આવો, હાલો.
હાલો લઈએ જા
ફોનમાં છે એટલે, નકર અત્યારે લી લીન ભાગી હોય બધું કે મારે આ જોતું, આ જોતું, આ જોતું, મારો ભાગ પાડો એમ લીન ભાગી હોય. પણ આ તને ફોન જોવે એટલે કઈ બોલતી નથી.
દા બેટા હાલ લેતે હવે આપણે કાથરો લઈએ જા બેટા.
પછી ભાગ પાડવામાં ભાગ પાડવામાં તો મારે આજ મોડું થઈ ગયું. હું એ ભાગની માટે બેઠી દીધું ઘરે કરી દીધું.
રો મળી.
કેટલું
હાલો
શું
બસ કે એ નાન્યું છે. આમ જો આ બધું
બસ મેં તો એક શાક કરી એટલે ઘણું.
મારે નથી આ મારે આને કોની કઈ.
લીમડો ને જોતો ને
બંબ કપ
નહીં,
તારે.
કે ચાલુ દી ચાલુ
હવે આપણે ભાગ પડી ગયા છે રેડી. એક ભાજી બાકી છે તો આપણે હવે ભાજી લઈ લઈ.
ભાગ પડી જાય પછી આપણે ભાગવા દે ઘરમાં
હાલો મને આપો ભાજી ઘણી આપજો.
અરે વાહ ભાઈ વાહ.
હજારમાં
હાલો આપો હો.
હજી તો આમાં લાવો ને લ્યો.
જોડાતા જ તમે જેનું હોય એ ઘરમાં હોય.
લ્યો હાલ વિવાહ.
લાવો, અમારે તો તગારું બીજું લેવા લાવજો.
હાલો હાલો
નહીં નાખતા આમાં,
હે?
આમાં નહીં નાખતા. હવે
હા બસ ને લ્યો હાલો.
બસ બસ,
આ આખી મોહેરીમાં થાહે.
બીજું તગારું લઈ આવે.
હા દાવ
આ સોડી હિંગુ બગાડે, રેવા દે ની.
આપણે ભલે રહ્યો આપણો
તમારો ભાગ પરે છે એમ તો ઓલા પણ એમ તો
આપણો ભાગ છે અંગુ આપણો આપણો હાલ લેવા અહીંયા હાલ ના અમારા અંગુ ભાગ લેવા આવ્યો હો, લે દે હો.
જો આ હિંગુ, આ આ એક આ એક ગીટાનું આવી ગયું ખાલી.
લી લે બેટા આપણું આ તગારું છે લી લે આ લી લે.
આ એક ગીટો તોડ્યો ને
હજી રીંગણા બાકી છે.
હજી આ લીંગડા
રીંગણા નથી.
રીંગણું નહીં આવે,
અહીં જરા ઈંડા હતા ઈ.
રીંગણા તને જ છે તાલી દે તમને.
રીંગણાના ભાઈ ભાગ નહીં પડે, કેમ કે રીંગણા ચાર દડ્યા એટલે આપણે એક એક રીંગણા તો કઈ શાક થાય નહીં, એટલે આપણે રીંગણાના ભાગ નહીં પડે. તો તમે જોઈ લીધું બધા અમે હેના હેના ભાગ ને મળતી ને એને દાંડિયા બનાવી નાખ્યા. જુઓ
જો એ મોટી મોટી
કેવી દાંત કાઢે, જો હિંગુથી દાંડિયા લે.
લાઈન બેન હિંગુ તો દે.
ને આ દાંતણ જુઓ, આ દાંતણ, આ એને આ દાંતણ
લાવો લાવો આપણો ભાગ લઈ લે બેટા આપણો છે કા તગારું તો લાય.
તો અમે બધા બકાલામાં ભાગ લેવા આવી ગયા, કેમ કે અમે અહીં ત્રણ ઘરના રહી એટલે હંધાઈ નોખો નોખો ભાગ પાડવાનો હોય. હું મોટું તગારું લાવી એટલે મારે ઘણું આવે છે એમ, એટલે હું મોટું તગારું લાવી દઉં,
ઘણું આપો.
કેમ કે ખાવા વાળા તો
ઈ ભાગ લેવા
આ
થોડાક જ છે, એટલે
આવ્યા.
પકડ લે
તગારું મોટું લાવ્યા.
લાવો આ અમારો
એ આપણો પકડ.
તારે હેનો ભાગ લેવાનો?
કોથમરી આપો હાલો.
આપો, લાવો કોથમરી આપો, હાલો ઈ ભાગ આપો, હાલો.
તું આમ આગો રે થોડીક વાર.
ઘણું ઘણું આપો એટલે મારે સવારે વેસવા દાવાની વેલા હેત લાગે.
અમારે થોડું ઘણું ઘણું આપો, અમારે વેચવાના.
એવું છે લે ઓય મારી તો મારે વેચવા તમારે વેચવા જવાનું છે.
હમણે આપો હાલો. લે.
આપો આપો બધું, હજી ઘણું આપો,
હા
હાલો હાલો
દે આપો,
આપો આમાં.
હાલો
હાલો હજી આપો, હજી ડુંગળી આપો, હાલો
એ તમારે તો રહોડામાં પડી કોઈ તેમરી હવે ને દોતી,
રે
ડુંગળી આપો,
હાલો લહણ આપો હો.
આપો હાલો. લા
આપી દો, હાલો.
હાલો બે બે ત્રણ ત્રણ ગાંઠિયા લહણ આપો.
હા ગાંઠિયા આપો.
એટલે આ ગણવા પડશે હો પાછા. મારે શાર જ આવ્યા.
મને શારત આપવાના,
ચાર જ દેવાનું છે.
શાક શાની આપો બધા.
ઓલાને શારત આપવાના.
હાલો ચાર ચાર ફૂઈના ચાર તમારા.
શાક નહીં મળે, શાક મને આપતા મને
અય તું આ પડખે વે ભાગ લેવા.
હાલો આ ચાર આપણા ચાર ફૂઈના. હાલો આઠ થઈ ગયા. હાલો ડુંગળી આપો.
ફૂઈ કોણ
દાગુ ફૂઈને તમારી ડોહીને પાક પાડવાનું છે.
ના કોણ જા?
દા હે કેમ કાલ મોકલાવાનું છે.
આપો, હાલો ગાય આપો, ભાગ પાડો.
આ તો ભાઈ અમર નણંદ નો ભાગ પડવા મળ્યો, કેમ કે ના મવા લાવવાની છે ને એટલે.
હું લાવ નથી તો નરમ ભાગ થઈ ગયો.
રીંગણા પીડા.
જો હજી તો આ લીંગડા છે, હજી લીંગડાનો ભાગ આવશે,
હાલો ડુંગળી
આ ભાજી છે તમે જોવો તમે.
હજી ભાજીનો ભાગ આવશે.
ભાજીનો બધાયનો તમને ભાગ પાડીને દે, તમ તારે શાંતિ રાખો.
ને તો પોપટી વિભાગ આવશે.
પોપિયા તો એક મોટાનો લાવો.
હાલ ભાઈ,
ના હિંગુ હિંગુ
હાલ.
જો મોટાનું મોટું, નાનાનું નાનું ને હાવ નાનાનું હાવ નાનું.
લીમડો બધું છે.
હાલે અંગુ એ તો લઈ લીધું.
આ અમારું,
લાવ,
આ અમારું,
આમ જો આ હિંગુ ને ભા
તો એને પોપિયું લઈ લીધું.
આ દીનું કાકી. હાલ્યો, આ તમારું, આ અમારું.
આ પોપિયું લઈ લીધું.
એ કેદી પાકે કોણ હાથવી?
અમે
પાકી રહે.
આમ જો આવડે પોપિયું લઈ લીધું.
સારું બે કે
આપણે તેમ કે એકદમ પાકું દો, કેદી પાકશે એમ ઈ હારું ન લઈએ, કેમ કે કાંઈ જોવાનું જ રે કેદી પાકે કેદી નહીં.
ઓય તું રહેવા દે.
થોડું ભાઈ ખાવ. હાલો અજી આપો.
લાવો હિંગુ. ઓય એક લીમાં
આ નિહારી આવીને તમે હિંગ પાકે, આમાં કોઈ નહીં લે. આ તો ફગાઈ દીધું.
મારે તો સમજી લે.
હાલે તારો
લાવો તમારું તારું મોટું અહીં.
ભાગ પડી ગયા છે. તો આપણે છે ને કઈ વેસવા નથી દાદા, તમને એમ લાગે કે અત્યારમાં વેસવા હતા તો કઈ બકાલ લે નહીં, કેમ કે આઠ વાગી ગયા ને આપણે છે ને આપણે અગાશી રહી ધાબામાંથી એટલે ના દાવાનું છે બકાલું.
હાલો દેવિકભાઈ, તમે તમારા ઘરે.
ચલો તો આપણે છે ને ભાગ પડી ગયા પછી તો શું કહેવાય, આપણે ધાબે લઈને લઈ આવ્યા. તો આપણે છે ને ભાજી કરવી છે, શાક લાટ પીડ્યા છે પણ તોય આપણે થોડીક તારી છે ને એટલે આમ ભાજી ખાવાનું મન થયું, ઘણા દિવસથી ખાધી નથી. આમ તો મોડું થઈ ગયું પણ થોડીક ભાજી તો કરવી જ પડશે, કેમ કે તારે તારી છે એટલે બનાવવી પડે, પછી હું ટાઈમ ન મળે, આપણે વાહી થઈ જાય ને પછી હારી ન લાગે એમ. એટલે આપણે ભાજી ખૂટી નાખી. વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર કરી દેજો અને બ્લોગમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધાને બાય બાય.